આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતના રિંગ રોડ પર આવેલા શિવ માર્કેટમાં ફરી આગ લાગવાનો બનાવ બન્યો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી શિવશક્તિ માર્કેટમાં ફરી આગ લાગી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ વિકરાળ બનતા ચોથા માળ સુધી આગ પ્રસરી હતી. આગ બેકાબુ બનતા ધુમાડા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગ પર કાબુ મેળવવા માટે 20 જેટલી ફાયરની ગાડીઓ કામે લાગી હતી. ગઈકાલે પણ માર્કેટમાં આગ લાગતા એક વ્યક્તિનું મોત થયું હતું. આજે વધુ એક વખત આ માર્કેટમાં આગ લાગી છે. આગ લાગતા 20થી વધુ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા. આજ અંગે વધુ વાત કરીશું. સ્વતઃ સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, માર્કેટમાં ફરી એક વખત આગનો બનાવ બન્યો છે. ગઈકાલે પણ આગ લાગી હતી, એક વ્યક્તિનું મોત થયું હતું. હાલમાં શું અપડેટ છે આગને લઈને?
બિલકુલ ચોક્કસપણે સવારે 8 વાગ્યાથી આ કોલ ચાલુ ને ચાલુ છે. હજુ સુધી આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આગ હજુ સુધી બેકાબુ જોવા મળી રહી છે. સવારે 8 વાગ્યાનો કોલ સુરતના રિંગરોડ ખાતે આવેલા ટેક્સટાઇલ માર્કેટનો જોવા મળ્યો હતો. હજુ સુધી આગ બેકાબુ જોવા મળી રહ્યો છે. મેજર કોલ ફાયર વિભાગ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. મેયર, પાલિકા કમિશનર સહિતના અધિકારીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે. આપણે આગના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જોઈ શકાય છે હજી સુધી આગ ચાલુ ને ચાલુ જોવા મળી રહી છે. અત્યારે કોઈ પણ પ્રકારે ફાયર વિભાગની ટીમને આગ ઓલવવા માટે સફળતા મળી નથી. ત્યારે આપણી જોડે લાઇટ એન્ડ ફાયરના ચેરમેન ઉપસ્થિત છે. નરેન્દ્રભાઈ, તમે ઘટના સ્થળે પહોંચ્યા છો, 8 વાગ્યાથી કોલ છે, શું કહેશો, કઈ રીતની કામગીરી?
અત્યારે હાલમાં લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે મને જ્યારે આ જાણ થઈને તરત સ્થળ ઉપર આવ્યો હતો. અત્યારે અમારા હાલમાં મેયરશ્રી, કમિશનરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી હાજર હતા અને અત્યારે પરિસ્થિતિ આમ જોઈ પણ નુકસાનકારક બહુ એવું છે નહીં અને કોઈ જાનહાની થાય એવા કોઈ વ્યક્તિ દેખાતા નથી હાલમાં. અત્યારે આમ જોતા આગનું વધારે દહન છે એટલે થોડો સમય લાગશે કવર કરતા.
નરેન્દ્રભાઈ, અનેક માર્કેટોની અંદર ફાયર સેફ્ટી ન હોય છે અને એનઓસી પણ ન હોય છે, તો હવે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? આજે માર્કેટમાં આગ લાગી છે, એની અંદર ફાયર સેફ્ટી હતી કે કેમ?
હવે હાલમાં તમે જે મને વાત કરી છે, અમે કમિશનરશ્રી સાથે વાત કરીને ફાયરના અધિકારી સાથે વાત કરશું. આ એક બનાવ બન્યો છે, આના આધારે જો સુરતમાં બીજો બનાવ ના બને તે અમારી ફરજમાં આવે છે અને જે કોઈ અધિકારી કે જે કંઈ લગતો વળગતો હોય એની ઉપર જે કાયદેસર પગલાં લેવાતા છે તે અમે આગળ લેશું.
બિલકુલ ચોક્કસપણે આગના બનાવ બાદ તંત્ર કામગીરી કરતું હોય છે, પરંતુ ચોક્કસપણે એક વાત ફરી કહી દઉં કે જે રીતના આગ હજુ સુધી બેકાબુ જોવા મળી રહી છે, ઘટના બની છે, ઘટના બાદ હવે તંત્ર કામે લાગશે. માર્કેટોની અંદર ચેકિંગ કરવામાં આવશે, એનઓસી છે કે નથી તેની તપાસ કરવામાં આવશે, ફાયર સેફ્ટી છે કે નથી તેની તપાસ કરવામાં આવશે. પરંતુ ગતરોજ આ જ માર્કેટની અંદર બેઝમેન્ટમાં આગનો બનાવ બન્યો હતો, એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. હાલ ફરીથી સંપૂર્ણ માર્કેટ ઝપેટમાં આવી ગઈ છે. ફાયર દ્વારા મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યા છે, પરંતુ માર્કેટના ચારે બાજુથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ હજી સુધી આગ બેકાબુ જોવા મળી રહી છે. ઘટના બાદ તંત્ર કામે લાગતું હોય છે અને કામગીરી બતાવતું હોય છે, પરંતુ હવે જ્યારે લાઈફલાઈન ચેરમેન દ્વારા પણ જણાવ્યું છે કે હવે આગ હોલાવાની કામગીરી કરવામાં આવી રહી છે અને ત્યારબાદ પાલિકા કમિશનર જોડે બેઠક કરવામાં આવશે. સુરત શહેરની અંદર આવા બનાવ ન બને તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવશે. એટલે ચોક્કસપણે કહી શકાય અત્યારે ફાયર અધિકારી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, કઈ રીતનો કોલ અને કેટલા જવાનો હજુ કામગીરી કરી રહ્યા છે?
કામગીરી ચાલુ છે અત્યારે?
બિલકુલ, અત્યારે કામગીરી ચાલુ છે એવું સ્પષ્ટપણે ઉત્તર આપીને નીકળી ચુક્યા છે, પરંતુ જે રીતના સ્થિતિ હજુ જોવા મળી રહી છે, હજુ સુધી ચોક્કસપણે જે આગ ઓલવવાનો ટાઈમ છે તે હજુ સામે નથી આવી રહ્યો, પરંતુ થોડા કલાકો પહેલા 5 જેટલા જવાનો ફાયરના અંદર ફસાયા હતા, તેમને પણ બહાર કાઢી લેવામાં આવ્યા હતા અને અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.